ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતીમાં સોમવારે મોડી રાત્રે એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેને કારણે ખેડા તાલુકાનું રસિકપુરા ગામ બેટમાં ફેરવાયું હતું. ત્યારે આ ગામમાં એકસો વીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી ગામના રામાપીરના મંદિરે ખસેડવામાં આવ્યા હતા. એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી હતી, જેમાં ખેડા ધોળકા હાઈવે પણ ત્રણ ફૂટ સુધી પાણી ભરાઈ જતા ખેડા ધોળકા હાઈવેને પણ મંગળવારે સાંજે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજ સવારે થોડા થોડા પાણી ઓસરતા હાઈવેને શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ રસીપુરા ગામમાં રહેતા લોકો હજી પણ પાણીથી પરેશાન છે, જેમાં એક વ્યક્તિનું મકાન પણ ધરાશયી થઈ ગયું હતું. લોકો દ્વારા તંત્રને અપીલ કરી છે કે તેમના ઘરોમાં થગ- થયેલ નુકસાનનું વળતર આપે. ગામની છસો વીઘા જેટલી જમીનનો પાક નાશ પામ્યો છે.
જી, આપનું નામ અને પરિચય.
આજે મારું નામ મુકેશભાઈ મોહનભાઈ વાઘેલા, જે હાલ રસિકપુરા માજી સરપંચ તરીકે છે. જે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે રસ્તે આ સાબરમતી નદીમાં ઉપરવાસના ભારે વરસાદના લીધે પૂર આવેલ, તેના હિસાબે અમારા નદી વિસ્તારના જે કાંઠાના ગામડા છે તેની અંદર ભારે નુકસાન, તેમજ જે નીચાણવાળા વિસ્તાર હોય તેમજ આખા ગામની અંદર ઘર વખરી લોકોની માલ જાનને બહુ નુકસાન થયેલ છે. તેમજ
આશરે કેટલા ઘરોને નુકસાન છે?
આશરે બસોથી ત્રણસો કરોડનું નુકસાન હશે, પાણી જે ઘૂસી ગયેલ.
અને ખેતીવાડી?
ખેતીવાડી ટોટલ અમારા ગામની છસો સાતસો વીઘા જમીન છે, ટોટલ પાક નિષ્ફળ ગયા છે.
શું શું પાક અહીંયા છે?
ડાંગર, કપાસ તેમજ અન્ય શાકભાજી.
અહીંયા તંત્ર દ્વારા કોઈ મદદ?
તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલા છે, તંત્ર દ્વારા થોડી મદદ પણ મળી છે, પણ જે જોઈએ જે પ્રકારે જોઈએ એવી જનતાને પૂરી પ્રશાસન દ્વારા કોઈ મદદ મળી નથી.
આપનું નામ અને કયા ગામમાં રહેવાનું?
અમારું મારું નામ છે મહેશભાઈ બચ્ચુભાઈ ચુનારા, ગામ રસીપુરા, ખેડા જિલ્લો.
શું સમસ્યા છે?
સમસ્યા તો સાહેબ એવી છે કે ગઈકાલે બે વાગ્યાથી પાણી અહીંયા આવી ગયું છે, પણ અત્યાર સુધી કોઈએ સંભાળ લીધી નથી. બરોબર સાહેબ? અને આખી રાત અમે ધાબા ઉપર રહ્યા, પછી રાત્રે લગભગ બેથી ત્રણ વાગે એક અડધો ફૂટ પાણી ઉતર્યું, પછી અમને શાંતિ થઈ સાહેબ.
તંત્ર દ્વારા કોઈ તમને
તંત્ર દ્વારા તો કોઈ આવ્યું જ નથી સાહેબ, કે કોઈ અમારે ખાવા પીવાનું કોઈ એ એ જ નથી લીધું સાહેબ.
આજે ઘર પડી ગયું છે આ?
એ અમારા ભાઈ, મારા ભાઈનો છે, એ મારા ભાઈ આનંદભાઈ કનુભાઈ ચુનારાનું છે. બરોબર સાહેબ?
કારણે આ ઘર
આ પાણીના કારણે સાહેબ ભરી ગયું, પડી ગયું.
એ ભાઈ છે ને અત્યારે ઘરું જતો રહ્યો,
વત્તી એ રઢું ડાયરેક્ટ
ઘર પડી ગયું. હવે એ ભાઈ રસ કઈ જગ્યાએ?
અને સમગ્ર સમગ્ર ઘરની અંદર ચારથી પાંચ ફૂટ પાણી હતું સાહેબ.
એ ભાઈ ગાડી
બરોબર? હવે અનાજ બધું ખરાબ થઈ ગયું.
ખેતીમાં કઈ નુકસાન તમારે?
હા, ખેતીમાં તો ખેતીમાં બધું કપાસ બધું જતું રહ્યું સાહેબ. ખેતીમાં તો કોઈનું બચ્યું જ નથી સાહેબ.
કોઈનું બચ્યું નથી. રસિકપુરાની અંદર કોઈનું કંઈ બચ્યું જ નથી સમગ્ર.
કેટલા વર્ષો પછી આ પાણી તમારા ગામમાં આવ્યું?
આ આ પાણી જ્યારે સાત રેલો આવી હતી સાહેબ, એ સાત રેલો પછી આ પાણી તોતેરની જે રેલ આવી હતી ને એની ઉપર વટી ગયું સાહેબ. આ પાણી
અત્યાર સુધીનું આ સૌથી વધારે પાણી
પહેલાં પહેલું પાણી છે આ સાહેબ, અને રેકોર્ડ તોડ્યો સાહેબ આ પાણી.
રેકોર્ડ તોડી નાખ્યો.
બરોબર. નમસ્કાર.